જે આપણે અહીંયા આપણે ઘર વખરીની વસ્તુઓ જોવા જઈએ તો ત્યાં હું છે અને એમાં લખેલ છે કે જે વસ્તુ જોતી તો માત્ર 20 રૂપિયામાં જ છે. તો હાલો આપણે જઈએ અને વિઝિટ કરીએ. તો હાલો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. હાલો તો આપણે આ બધી વસ્તુ ઘર વખરીની છે. હાલો આપણે વિઝિટ કરીએ અને શું શું છે એ જોઈએ. જો આપણે એટલી બધી વસ્તુ છે, એમાંથી કોઈ પણ વસ્તુ લેવી માત્ર 20 રૂપિયામાં. જો ખાલી 20 જ રૂપિયામાં હે, 20 જ રૂપિયામાં. એકવાર જરૂર મુલાકાત કરજો, આપણી ચોપાટી ગ્રાઉન્ડમાં એક્ઝિબિશન છે. તો હાલો આપણે જઈએ. જોવો તો કોઈ પણ વસ્તુ લેવી માત્ર 20 રૂપિયામાં. આ કપ છે. જો આ બોક્સ હે 120 રૂપિયામાં હે. આ બાજુના 150 રૂપિયામાં. અને આમાંથી તો કોઈ પણ વસ્તુ લેવી માત્ર 20 રૂપિયામાં.
વીસના નહીં હોય હો.
હા, એ આ બધામાં લખ્યું છે.
ના ના, 20ના નહીં હોય.
એ લખ્યું માં કોઈ પણ આઈટમ ફક્ત 20 રૂપિયા. જો 20 રૂપિયામાં. આ બાજુના જો લખ્યું 120 રૂપિયામાં, આ 80 રૂપિયામાં. બધાયનો ભાવ લખ્યો એમાં. જો જો આ કપ, કપ તા કેટલા પ્રકારના આવ્યા. આપણે એમાં સેલમાં ગયા હતા ત્યાં એટલા પ્રકારના કપ હતા, અહીંયા પણ એટલા હે કપ. જો આ. જો આપણે જોઈને જ એમ થાય કે હાલો આપણે લઈ લઈએ. જો જો અહીંયા લખ્યું કે ખિસ્સા કાતરવાથી સાવધાન રહીજો, મોબાઈલ કે પર્સ કે ખોવાઈ જાય તો જિમ્મેદારી તો આપણી રીએ, એની નો રીએ. જો આ જો કેટલી બધી આઈટમ છે આમાં. પાણીની બોટલો જો નાના છોકરાઓની, જો કેટલી છે પાણીની બોટલ અલગ અલગ. જો આ. જો
ભાઈ.
જો આ પ્લાસ્ટિકના હે,
ખબર હે ને?
બહુ મસ્ત હે. આ ગ્લાસ હે. ઓહો, હા, એવું તો છે આપણા પાસે. એવું બ્રશ જ છે તારા પાસે. બીજું પછી ન લેવાય. તું કેટલાક કરી પછી ઠામ ઉટકવાનું.
નો એ હા નો કરે.
જો આમાં યા ઓલી હે, નળમાં રાખવાની, નળમાં. નળમાં રાખવાનું તો એ ઓલું. ઘણી બધી આઈટમ. શું છે ખબર નહીં. આ બુદાની લીંબુ નીચવવાનું, લીંબુ નીચવવાનું. પોપ નથી જઈવી ને. આ હે નળમાં રાખવાનું. ફુવારો, ફુવારો છે, ફુવારો. આ તો જો ડીશ ડસ્ટબિન, નાની ડસ્ટબિન, નાની ડસ્ટબિન જો આ.
હા, એ એમાં પૈસા નાખવાનું હોય. હા, પૈસા નાખવાનું. એ ગલ્લો, ગલ્લો કહેવાય એને. કામ કહેવાય? હા. એ નાસ્તા પેટી, આ નાસ્તા પેટી.
એમાં નાસ્તો લેવો જોઈએ.
હા, નાસ્તો લેવો જોઈએ હો એમાં.
એમાં ખાય.
હમ.
પછી મમ્મી ચલે જાય.
આંગણવાડી.
હા.
હા.
પછી રતન, પછી પટોય, પછી.
ઓહો હો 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 હો, હા, એટલું લઈને જાય તું આંગણવાડી ભણવા?
હા.
વાહ રે વાહ.
મમ્મી, અરે આવ્યું.
હા, એવું લઈને જાય છે હો. આ હે જગ.
એ છે.
જગ હે, જગ.
જો ઓય જો.
હા. આ લેવા ત્રણ આવે આમાં, 20ના ત્રણ. આપણે બધાય ઘરમાં ઉપયોગી આવે એવી જ વસ્તુ છે બધી. આપણા ઘરમાં ઉપયોગી આવે એવી કેટલી બધી વસ્તુઓ છે આમાં. જો, આ જો, કેટલી બધી વેરાયટીઓ છે આમાં અલગ અલગ. જો, આ તો આખી ડીશ જ છે નાના બાળકની, સમસિંગ ગ્લાસ ને વાટકોન બધું. જો, આ નાની ડસ્ટબિન જો. અરે, એ નાનો જગ જોતા, એ તો કેવો હે અસલનો. આ ડસ્ટબિન નાની, આ એક આપણે લઈ લઈએ. ઓલી બાજુથી એક હતી ને, એક ઈ લઈ લઈએ બાથરૂમમાં. આ ગુલ્ફી બનાવવાનું, આમાં ગુલ્ફી બને. ગુલ્ફી ખાવી મારે, ખાવી ગુલ્ફી મારે, ખાવી ગુલ્ફી. અટાણે ન ખવાય, શરદી થાય. ક્યાં આમાં ક્યાંક હતી ડસ્ટબિન? કઈ જગ્યાએ હતી? હા, તે એક જો ઈ ને બીજી હતી. ક્યાં જોઈતી આપણે? ક્યાંક તો જોઈતી. દાંતિયા. આવો હાથ આમ જો.
લાઇટર એક લઈ લઈએ આપણે તો. જો, આમાં તો બધું છે, દીવો કરવાનું, અગરબત્તી ખોડવાનું, એ બધું છે આમાં. 20 રૂપિયામાં જ ખાલી. આ એક લઈ લઈએ આપણે. આમાં અસલ છે જો. આમાં ત્રણ આવે ને એમાં બે આવે. એક લઈ લઈએ. જો, અમારા જયવીરીમાં ખંડેર કર્યા હતા, પડ્યું હતું બધું. જો, આ અહીંયા છોકરાઓના કંપાસ ને આબુદાની ને એ મેં તમને હમણાં બતાવ્યા હતા. આ બાજુ જો, આ જારી જો, કેટલી બધી વેરાયટીઓ છે. પાડ્યા હતા કામ જયવીરી? ઓહો, આ રહી છે. હું તમને આણું કહેતી હતી. આ એક લઈ લઈએ. જો, આ પગલું સણિયા ખાલી 20 જ રૂપિયામાં. જો, આ 20 રૂપિયામાં.
સારું.
જો, તો આવો કંઈક આપણી સેલ હતો, કંઈક આપણે સેલ છે, તો તમે બધા જરૂર આવજો આપણી સેલમાં અને બહુ મસ્ત સેલ છે, તો બધા એકવાર જરૂર આવજો. ઓલી બાજુ તો બહુ મસ્તીનો છે. તો હાલો, હું મારો બ્લોગ આમ પૂરો કરા. જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.